પાછળના થોડાક સમયથી તમને બધાને એવું નથી લાગતું કે આપણું ગુજરાત રાજ્ય ક્રાઇમ સ્ટેટ થઈ ગયું છે? કારણ કે રોજબરોજ છાસવારે આપણા ગુજરાતમાં એવા કિસ્સાઓ સામે આવતા હોય છે જે કિસ્સો સામાન્ય બાબત, સામાન્ય વાત, 10 મિનિટની એ વાત, 10 મિનિટ આપણે આપણો ગુસ્સો શાંત રાખીએ અને પછી એ વાતનું નિરાકરણ લાવીએ, એવો કિસ્સો તો મેં સાંભળ્યો નથી પાછળના ઘણા સમયથી. હું ફક્ત પાછળના ઘણા સમયથી એવું જ સાંભળું છું કે આ ભાઈએ આ બેનને મારી નાખ્યા, આ એકબીજાએ મિત્રએ મિત્રની હત્યા કરી, પતિ પત્ની ઓર વો કે બીચ મેં પતિએ પત્નીને મારી નાખી. આવા ઘણા બધા કિસ્સા આપણે જોયા છે. આપણે અમુક વખત એવા પણ કિસ્સા જોયા છે કે પોલીસ કર્મીઓના મોત કરી નાખવામાં આવે છે કોઈ અંગત અદાવતને કારણે. અંગત અદાવતને કારણે ક્યાંક ને ક્યાંક પોલીસ કર્મીઓ ઉપર એસિડ ફેંકી દેવામાં આવે છે, એવું પણ આપણે જોયું. ગઈકાલે જ આપણે ગાંધીનગરના કલોલના છત્રાલમાં જોયું કે રિક્ષા ચાલકે એક મહિલા પોલીસ કર્મી ઉપર એસિડ ફેંકી દીધું. એટલે શાંતિથી જે વાત પૂર્ણ થાય છે કદી આપણે કરવા બેસતા નથી અને આપણો ક્રોધ, આપણો ગુસ્સો એટલો બધો વધી જાય છે અને ગુસ્સામાં આપણે એવા પ્રકારના કૃત્યો કરી બેસીએ છીએ, પાછળથી આપણને એનો અફસોસ હોય છે, પરંતુ એનો સમય વીતી ગયો હોય છે જે અફસોસ આપણે કરી શકીએ એનો. કચ્છના અંજારમાં એક એવો કિસ્સો સામે આવ્યો કે જ્યાં મહિલા એએસઆઈનું ગળું દબાવીને તેની હત્યા કરી નાખવામાં આવી. હવે જે ગળું દબાવનાર છે એ પણ સીઆરપીએફ જવાન છે, એ પણ નોકરી કરે છે અને એના દ્વારા ગળું દબાવીને એ મહિલા એએસઆઈને મોતને ઘાટ ઉતારી દેવામાં આવી છે. આ ઘટના છે કચ્છના અંજારની કે જ્યાં કિસ્સો બન્યો છે. કચ્છના અંજારમાં હત્યાનો બનાવ સામે આવ્યો છે. મહિલા એએસઆઈની હત્યા કરતાની સાથે પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. હત્યા કરનાર આરોપી સીઆરપીએફમાં ફરજ બજાવતો હોવાનું પણ સામે આવ્યું. આરોપીને પકડવા પોલીસ હવે એક્શન મોડમાં જોવા મળી રહી છે. પોલીસે આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. કચ્છના અંજારની આ ઘટના છે કે જ્યાં એએસઆઈનું ગળું દબાવીને તેમની હત્યા કરી નાખવામાં આવી છે. હવે આની પાછળ રહસ્ય શું છે અકબંધ છે. અંગત અદાવતને કારણે કરવામાં આવ્યું, કોઈ પ્રેમ પ્રકરણ હતું, કોઈ બીજી બધી વાત હતી, એ રહસ્ય અકબંધ છે. પરંતુ જે દિવસે રહસ્ય સામે આવશે એ દિવસે ચોક્કસપણે એમને તમને રહસ્ય પણ જણાવીશું. પરંતુ અહીંયા ફક્ત એક બોધ, એક પાઠ હું તમને કહી શકું કે ભાઈ, તમને ગમે તેટલો ગુસ્સો આવે, તમારી ગમે તેટલી અંગત અદાવત હોય, ગમે તે કારણોસર કેમ જ ના હોય, તમે એક બે વ્યક્તિઓ જો એને સોલ્વ ના કરી શકતા હોય, તમારાથી નિરાકરણ ન આવતું હોય, તો સમાજના લોકોને બેસાડો, સમાજના લોકોના વચ્ચે એ વાત મૂકો, જેથી કરીને તમારા બધાનો જીવ ન જાય અને આપણે કોઈનો જીવ ન લઈ લઈએ. એ માટે તમારાથી ન થતું હોય તો તમે સમાજના આગેવાનો, સમાજના જે મોટા મોટા વડીલો છે એમને ભેગા કરો અને ત્યાં વાતનું નિરાકરણ લાવો. ચલો, સમાજના લોકોને ભેગા નથી કરવા તો તમે તમારા કુટુંબીજનોને જણાવો કે આ પ્રકારની સ્થિતિ છે. આપણે અમરેલીમાં સવારે જેવો કિસ્સો જોયો કે ત્યાં 28 લાખનું દેવું થઈ ગયું અને એ દીકરીએ આપઘાત કરી પોતાનું જીવન ટૂંકાવી લીધું. હાલાકી 28 લાખનું દેવું હતું, એ સ્ત્રી સમાજમાં સ્ત્રી ઉપર આટલું બધું દેવું એ સમાજને પણ ચોંકાવનારું લાગી શકે, પરંતુ મને નથી લાગતું કે એ દીકરી એની માતા પિતાની સાથે એક વખત વાત કરતી તો એના માતા પિતા એમને એમ તો કહેતા કે બેટા રે, દેવું કરીને પણ હું આ તારા 28 લાખ રૂપિયા કંઈક કરીને આપણે કંઈક કરીશું, પરંતુ જીવ તો ન જ જવા દેતા. એટલે આ પ્રકારની જે થોડી થોડી નાની નાની વાતો છે એ દરેકને ધ્યાન રાખવાની જરૂર છે, જેથી કરીને તમે જાઓ તો પાછળવાળા પણ તકલીફમાં ન મુકાય અને એમનો પણ જીવવાનો સહારો જતો ના રહે. એમ કરીને આપણે બધાને સમજવાની જરૂર છે કે આપણે 10, 15, 20 મિનિટના ક્રોધમાં આપણે કોઈનો જીવ લઈ પણ ન લઈએ ને આપણો જીવ આપી પણ ન દઈએ. આ મુદ્દાને લઈને આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો ને આપે હજી સુધી અમારી ચેનલ Live24 News subscribe નથી કરી તો હમણાં સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.